તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પડખે આપેલી બેલ આઇકનને દબાવી દો, જેથી અમારા વિડીયો તમે સંદેશ તમને મળી શકે. જલ્દીથી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જાઓ. જય રામાપીર લખવું તમારે. જય રામાપીર, જય અલખધણી, જય મેલડીમાં, જય ચામુંડમાં. મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવો હે વારે આવો, મારી નૈયાને પારે કરાવો. ઝૂંપડી શણગાર જો રે આજ રામા પીર આવશે. ઓ રામા પીર આવશે ને, રામા પીર આવશે ને નાવણ માંગશે, નાવણ કુંડિયું રે આજ રામા પીર આવશે. ઝૂંપડી શણગાર જો રે આજ રામા પીર આવશે. જય રામા પીર લખતા જજો અને સ્ટ્રીમને પણ લાઈક કરી દેજો. જય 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 પીર રામા પ્રભુ, જય જય પીર રામા. ભાંગે ભીડ ભગતો ને ભાંગે ભીડ ભગતો, જય ત્રિભુવન દાતા ઓમ જય જય પીર રામા. ગીત તમને કેવું લાગ્યું સબસ્ક્રાઈબ કરતા જજો અને સ્ટ્રીમને પણ લાઈક કરતા જજો.
તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર લખતા જજો. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓ મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં. હા હા હા. અંજલિ સ્ટ્રીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Hi Kishore Kumar Pandey, hi hi M C. જય રામાપીર તમારે લખવું. સ્ટ્રીમને પણ લાઈક કરી દેજો. અંજલિ મેલડીમાંનું ગીત ગાવે એક. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, માં રંગે રમો. ભુવા પટિયારની જોડું રે માડી, દેવીનો ડુંગર રચ્યો રે માડી. તને શેની સવારી શોભે માં મેલડી, મજરો લઈ લે માણેક ચોકમાં.
Thanks ભાઈ, ઓકે યાર, thanks, welcome you welcome. भाई वीडियो वायरल कैसे करें, प्लीज़ रिप्लाई। तो वीडियो वायरल करने के लिए आप तो पहले सबसे ज़्यादा सब्सक्राइबर होने चाहिए, जो वो कभी भी हो सकते हैं। और अच्छी वीडियो होनी चाहिए और अच्छी अच्छी थंबनेल में थंबनेल थंबनेल मुकना चाहिए। और आप मेहनत करते रहना तो होगी। मेरी चैनल भी अभी दो हज़ार तेईस से भी वायरल हुए, मैं नहीं तो मेरी चैनल दो हज़ार इक्कीस से स्टार्ट करी थी मैंने। કોમેન્ટ કરજો અને જય રામાપીર પણ લખજો. ગીત ગવરાવવું હોય તે કોમેન્ટ કરજો. સરખું દેખાતું નહીં એટલે થોડુંક બાણું વાંચી દઉં એટલે સારું દેખાય તમને. થામ નથી દેખાતું કા, એ તો તકલીફ રહેવાની આપણે. મસ્તીમાં મસ્તાનીને મોજમાં રહેવાનું, ઓરે માલધારી બક્કા તકલીફ તો રહેવાની. એ રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. એ ભાઈબંધોની મહેફિલમાં દોસ્તોની મોજ છે, ભાઈબંધોની ભેળા જિંદગીની મોજ છે. ભલે દુશ્મનો હોય બધા વેર મારે, ભલે દુશ્મનો હોય બધા વેર મારે. શેર મારે રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. ओ हर घर में एक एक ही नारा, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
સ્ટ્રીમને લાઈક કરી દેજો અને સ્ટ્રીમને શેર પણ કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો. ઓ મારી બંગડી, ઓ મારી ઘડિયાળ બોંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોંધનારી બીજાની બંગડી પહેરે. મેં પ્રેમ એવો કર્યો કે બીજે ફેરા નહીં ફરે, પ્રેમ એવો કર્યો કે બીજે ફેરા નહીં ફરે. રામ રમે ચોકટે રે ધર્મના ચોકટે રે, શબરી વાટું રે જુએ રે એના રામની. आप कहाँ कहाँ से वीडियो देख रहे हो कमेंट करो यार। ગુજરાતી में બોલ દઉં તો આપ તમે બધા ક્યાંથી વીડિયો જોવો છો તે કોમેન્ટ કરજો. જય મેલડીમાં લખવું તમારે.
રામ આએંગે આએંગે રામ આએંગે, મેરે ઝોપડી કે બાગ આજ ખુલાએંગે, રામ આએંગે, ઓ રામ આએંગે આએંગે રામ આએંગે.
પડી રહેવા દે ને. તો એમ શું બ્યાહતો હશે? આ બધા ડબલા ડુબલી મૂક હાલે તે. એમના મૂંગું મૂંગું બે આવે ને કોણ જોવે તને?
એ બધા જોવે, તમે સાઉન્ડ પછી.
હમ.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું જશે. કોમેન્ટ કરતા રહીજો તમે બધાય.
હમ.
વિદ્યા તગારું પાડેલું છે. હે, પાડ્યું તું ને?
ક્યારે?
ગમે તારે જોખો પાડ્યું તું તો હોય.
જાવ ને ત્યાં ઉપર મૂકો એટલે પડે જ ને પછી.
તો તે જ પાડ્યું હોય.
કાંઈ મહેનત પાડ્યું.
તાર સિવાય કોઈ ન હોય. આ તેલ જાસુ પાપીડ પાડ દેવા છે ઈસકા.
હમ બ કયું ગીત ગાઓ તમે કોમેન્ટ કરો. ઓ માનીતી હાટુ કડલા લાયો, મારી હાટુ કઈ ન લાયો, મફતે રોયે માયા લગાડી, મફતે રોયે માયા લગાડી. તમારી માનીતીને જઈ મનાવો, મારી પાસે આવો રે કાળજાના બાળો પાતલડી. હવે આપણે સ્ટ્રીમને બંધ કરીશું. જય રામાપીર, જય મેલડીમાં.